મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને? અત્યારે ભાઈ તડકો પડી રહ્યો છે, વરસાદ નામની ચીજ અમારે ક્યાંય છે નહીં. દેહમાં વરસાદ છે તો સારું છે ભાઈ. અને ઘણા બધાને વાત સંભળાતી હતી કે વાવણી કરી ફેલ જાહે ફેલ જાહે. ભાઈ ઉપરવાળો કોઈનું ભાઈ ફેલ ના જવા દે, બધું નામી કરી દે. બીજું તો શું કેવું આપણે. અને ભાઈ અમારે અહીંયા બાજુમાં પેડા ખાવા જવાના છે, ત્યાં અમારા રાખીબેનને ગગાનો જન્મ થયો છે. શું નામ? વ્યોમ. વ્યોમભાઈ, વ્યોમભાઈ નામ રાખ્યું છે. તો એમને આ પેડા ખાવા જવાના છે ને બધા આવ્યા છે, તો અમે થોડા થોડા એકાદા બે પેડા ખાતા આવીએ. તો જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જશો? અને આજ તો જો ખુશખુશાલ છે. અમારા મારા ભાઈને ઘરે બાબલાનો જન્મ થયો છે, તો એના નાના અને મામા તરફથી પેડા ને બધાને ખવડાવે છે, તો જાય છે અહીંયા.
હમ
અને આ એક ગુડ ન્યુઝ તમને દેવાની બાકી હતી. જે રેગ્યુલર વિડીયામાં આવે એને તો જાણ થઈ ગઈ હવે, પણ આમ ચોખવટ કરવાની બાકી હતી તો એ આજ કહી દીધું.
હા,
અને નામ પણ રાખી દીધું છે બાબલાનું, વ્યોમ નામ રાખ્યું છે. કેજો કેવું નામ છે એ.
સરસ. લ્યો હાલો તો
હાલો પેડા ખાવા મારે ભેગા તમે.
જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જ હો. ને આજ જો અહીંયા બાજુમાં આપણે પેડા ખાવા જઈ. લખુભાઈ નાના થાય એટલે નાના તરફથી ખવડાવે, દાદાનો ને ઈરીનો વખતા વાં થાય, બરાબર?
હમ
તે આજે મહેમાન માંડ્યા આવવા ને હાલો હવે આપણે જવું છે. ઉતામળ રાખજો ને હું તો નીકળ્યો છું.
હાલો તો આપણે છે ને ફટાફટ એને પેડા ખાતા આવીએ ને નીકળીએ.
ઉગલા હાય કે એક ભાઈને ત્યાં ઉતરવા આવ્યો આજે કે વિડીયામાં કહી દે.
બોલ ઉગલા, આમ જો, તું આજ શું કરવા આવ્યો? હે
યુગભાઈ ભાઈ અમારે ઘેર આવ્યા છે. બોલો બોલો યુગભાઈ.
બોલ, તું વીડિયો ઉતરવા આવ્યો તો ને? હે, આમ હું શું જો હું શું જો જો આ ધૂલો જો હે.
આમ આમ હરખો હરખો જો. આ હેમંતભાઈ ને આપણે દેખાડવાનું છે.
હા, આજો આપણે હેમંતભાઈ દેખાડવું કે તાર પપ્પાને કાલ કહેજે ને કે બતાવે હો. હો ને, કઈક બોલતો થાય ને, નકર શું કરું? તું કેતો તો હું વિડીયા હાટું થઈને આવું ને તું બોલતો નથી.
કે કે આમ કે લાઈક કરજો એમ કહી દે, લાઈક કરજો કહી દે.
કેમ કહેવાય લાઈક કરો એમ કેમ કહેવાય?
હા
હા એમ, હા બરાબર.
હા. અને જો માધવ, માધવભાઈ ને બતાવો. માધવભાઈ,
જો આ માધવભાઈ,
માધવ આમ કે માધવભાઈ
જો આ બધા આજ બેઠા હે આમનું. આ ઓલા આપણે
આ ક્રિકેટ બોક્સ વાળા.
ક્રિકેટ બોક્સ વાળા.
હા એમ
હા ભાઈ, આનું ક્રિકેટ બોક્સ છે. આપણે વગર, હા વગર વગર પૈસે પ્રમોશન કરી નાખું ને આનું.
જવું હોય તો. હા હા કરી નાખો.
હે ભાઈ, આપણે ક્યાં હે માલદેવભાઈ? વાલકના પાટીએ ડબલ બોક્સ છે ગોકુલના. કોઈને રમવું હોય તો થોડી ઘણી લાગવો કે કરી લેવું, કોઈને આવવું હોય તો આવજો, બરાબર ને?
એક એક દઈ દે મારો દીકરો, દઈ દે ડાયરેક્ટ.
તમારે કઈ કેવું હે?
આ આમ બસ કે
હા હું તો હવે આમાં કામ કહું, આમાં એમ તો
નહીં?
તું ભર્યો માં એવા ના હાલે.
હા,
ભાઈ ડાયરો છે ને બધો, બધા છોકરા ભેગા થઈને આજે શું આ બધા કરે છે માં?
સફરજન છે, સીભડું છે ને આજ જો લખુભાઈ ને પેડા ખાવા આવ્યા ને ઈ બને આપણે ની આવ્યા ત્યાં આજ ત્યાં એમ ને કે વાતો પૂરી એવી મજા આવે.
હા,
આ વોહરી ભરપૂર છોકરાઓને ભરી વેકેશન કરવા મૂકી જાય આ બધા છોકરાઓ.
હા
ભરપૂર વોહરી ભરી.
હા,
માધુલી તારે જોઈ માધુલી? હે માધુલી?
માધવભાઈ ને કિશોરભાઈ ને ભાઈ હું નામ તારું?
હાલે આમ કરે
યુગભાઈ, યુગભાઈ રિયાનસીન જોતા હે એ જો હાય ક્રિશવ, ક્રિશવ નામ છે ને?
જોઈ લે માધુલી, જોઈ માધુલી, જોઈ સાની મની
ક્રિશવ, એ ક્રિશવ.
માધુલી
જો માધવભાઈ ને બધા.
હાય કહી દે ભાઈ, હાય કહી દે, હાય કહી દે.
અને જય શ્રી કૃષ્ણ બધાને. કે મજામાં?
દીદી, એ દીદી, કાકાને હાય કહી દે.
તો બસ મજામાં. હાય કહી દો, હાય હાય હાય.
તું કહી દે. ભેંસ ને બંદૂકડી જોઈ
આમ જોવ તો
માધુલી. હાલે એક જ મામો દે, જો આકડે એક જ મામો દે.
જો જો શ્રીરામ બોલો.
શ્રીરામ બોલ.
હા હા હા
ડિસ્ટર્બ નહીં કરો. એક ભાઈ માં રહી ગયો હજી.
હા ભાઈ ક્રિશવભાઈ, ક્રિશવ કુશભાઈ, હેલો હાય.
હાલે એ ભાઈ તું તારો ક્રિસ છે કા શું નામ? હાલે હાલે
અહીંયા આવતો રે, અહીં બધે ભેગો આવતો રે. હાલ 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 જા.
હાલ હાલ અહીંયા હાલે હાલે ડાયો છે, જોઈ લે ક્રિસ્તા, એ જોઈ લે બે જાય.
હા જોયું હોય તો હવે આપણે એમપી થી સમોસા મંગાવ્યા હતા. સેંધવા ગામ, સેંધવા, બબન સમોસાવાલા. યુટ્યુબમાં એ સર્ચ મારો તો આવે છે, બહુ ફેમસ છે. તો આપણે અહીંયા મંગાવ્યા છે, તો બધી જગ્યાએ મારે આવ્યા છે. વાહ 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 વાહ, તો અહીંયા આવી ગયા છે. તો અત્યારે છે ને આપણે ખાવા બેહું તો હાલો વ્લોગ બનાવવાની શરૂઆત તો કરું. તો પહેલા શરૂઆતમાં તમને એ દેખાડું. જો લાગે સેમ જ સમોસા, બધી જગ્યાએ સેમ જ હોય, પણ એમ ફેમસ છે તો આપણે જરાક ટ્રાય કરીએ, પછી તમને રિવ્યુ કેવું કે હું હકીકતમાં છે. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીહું. અને હાલો બપોરા કરવા જો આજ ત્યાં એકેશભાઈ સિંધવાથી સેટ સમોસા મગમાં હવે ખાઈ હું ઈ કેવા લાગે એ પ્રમાણે પાછી વાત કરી.
હા વાત કરશું.
સિંધવાથી મગવા એટલે કંઈક ઈ એમાં નવીન નવીન ઈ બનતા બધે ઠેકાણ હોય પણ કોઈ અલગ અલગ વેરાયટીના બનાવે.
હમ હમ બધી જગ્યાએ બધું ફેમસ. હા હા ફેમસ હોય બધું એટલે.
હા
ને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ. હાલો ગરમા ગરમ સમોસા ખાવા.
સમોસા ખાવા, સમોસા ખાવા. બાપુ રામ રામ.
રામ રામ.
કે મજામાં?
મજામાં. સમોસા મીઠા છે,
સમોસા મીઠા છે એમ?
બહુ ભારે છે આ સમોસા.
વાહ ભાઈ વાહ.
હવે આનો ભાવ તો શું હોય?
ભાવ સાત રૂપિયાનો એક નંગ.
આ સાત રૂપિયા ને એમ તો
હા, આઠસો રૂપિયાના મંગાવ્યા હતા.
ડાયટનો ફાયદો
હે
આઠસો રૂપિયાના મંગાવ્યા હતા.
તો નહીં ભાવે મને બહુ.
એટલે આઠસો ના એટલા જ નથી કઈ, આઠસો ના ત્રણ ઘેર ગયા.
તો તો સારું બાકી નગર.
ત્રણ ઘેર ગયા
આપણા ઘર હતું ચાર ઘર થયા
હા તો સારું બાકી નગર ભાવ માંડ આગળ.
આઠસો રૂપિયાના. એટલે જો મસ્ત.
ને સીપડા એવા મસ્ત કર્યા જો.
કાલે ઓલા દોરી.
પરિવારમાં આવ્યું કે હજી નથી મૂક્યો?
હા, મૂકી દીધું.
હે?
મૂકી દીધું. એ શું બનાવતા હતા?
એ દોરી આ લાખી છોકરા.
હા, સરસ. લ્યો હાલો, તો અત્યારે જો સમોસા છે, ફટાફટ છે ને ગરમા ગરમ છે તો ખાઈ લઉં.